બોડેલી બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ લલિતભાઈ અને તેમની આખી ટીમ, એમના પરિશ્રમને કારણે આજે બોડેલી અદાલતમાં ઈ લાઇબ્રેરીનું ઓપનિંગ થયું છે.
લગભગ 2,75,000 રૂપિયાના ખર્ચે એમણે આ જે ઈ લાઇબ્રેરી છે એ બોડેલી કોર્ટની અંદર બાર એસોસિએશનને એમણે વકીલો હાઈટેક સુવિધાથી સજ્જ થાય એના માટે.
આજરોજ બોડેલી મુકામે એવું સમજો કે સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં સૌ પ્રથમ બોડેલી મુકામે ઈ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું અને એમાં ખરેખર સિંહ ફાળો બોડેલી બારના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી શ્રીની વારંવાર અને તમામ વકીલો શ્રીની વારંવાર રજૂઆતને કારણે થયું. આજના આધુનિક જમાનામાં ડિજિટલ કરન્સી, ઓનલાઈન પેમેન્ટ ને ઓનલાઈન બધું જ્યારે ચાલી રહ્યું હોય ત્યારે સાથે સાથે કોર્ટો અને જ્યુડિશિયલ ઓફિસરો અને જ્યુડિશરી અને તમામ જ્યુડિશરી સાથે જોડાયેલા વકીલશ્રીઓ જે વ્યવસાયમાં છે એ તમામ એવું ઈચ્છે કે આપણે પણ જમાનાની સાથે ચાલવું જોઈએ અને આજે શક્ય બન્યું છે. ખરેખર બધું જ અત્યારે અહીંયા બેઠા બેઠા બોડેલીમાં નામદાર સુપ્રીમ કોર્ટમાં જે ચુકાદો 1:30 વાગે આવ્યો હોય એનું 1:45 વાગે એમનો ચુકાદો એમના હાથમાં આવી જાય. નામદાર ગુજરાત હાઈકોર્ટ અને દેશની તમામ હાઈકોર્ટોમાં જે જે ચુકાદાઓ આવે છે એ તમામ ચુકાદાઓ ઈ લાઇબ્રેરીની મારફતે ખરેખર વહેલામાં વહેલી તકે એમના હાથમાં આવે, એ ખૂબ સારો અભ્યાસ કરી શકે અને એની સાથે સાથે ખૂબ જ સારું વકીલાતના વ્યવસાયની કારકિર્દીમાં ખૂબ જ આગળ વધી શકે એ જ યોજના છે. એ જ હેતુ સાથે અમે આજે બોડેલી મુકામે ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન. બોડેલી બાર અને તેના તમામ પરિવારજનોને, વકીલજનોને ખૂબ ખૂબ અભિનંદન.
બોડેલી બાર એસોસિએશન છોટાઉદેપુર જિલ્લાનું જે આજે બોડેલી જે કોર્ટ છે એ જે હાઈટેક સુવિધાથી સજ્જ થઈ છે. આજે અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જે એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન શ્રી નલિનભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ 2,75,000 રૂપિયાના ખર્ચે એમણે આ જે ઈ લાઇબ્રેરી છે એ બોડેલી કોર્ટની અંદર બાર એસોસિએશનને એમણે વકીલો હાઈટેક સુવિધાથી સજ્જ થાય એના માટે અમને આપી છે. અને સાથે સાથે અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જે સદસ્ય છે માન્ય રણજીતસિંહ રાઠોડ સાહેબ, એમણે પણ આજે એક ઝેરોક્સ મશીન આપી અને સોનામાં સુગંધ ભળ્યું એવી રીતે જે કામગીરી થઈ છે. આ પ્રસંગે સૌ વકીલ મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળતાપૂર્વક આખો કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવ્યો. એ બદલ હું અમારા બાર કાઉન્સિલ ઓફ એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેનશ્રીનો અને રણજીતસિંહ રાઠોડ સાહેબનો હું દિલથી આભાર માનું છું અને તમામ વકીલશ્રીઓને શુભકામનાઓ પાઠવું છું કે આ જે ઈ લાઇબ્રેરી આપવામાં આવેલી છે એનું સારી રીતે ઉપયોગ કરવામાં આવે અને ખૂબ સારી મહેનત કરી અને વકીલશ્રીઓ આગળ વધે એવી શુભકામનાઓ.
મુકામે અદ્યતન નવી કોર્ટ તો બની ગઈ, અને એમાં ઈ લાઇબ્રેરી માટે અલગ અલગ જગ્યાઓ પણ ફાળવવામાં આવેલી હતી. બોડેલી બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ લલિતભાઈ અને તેમની આખી ટીમ, એમના પરિશ્રમને કારણે આજે બોડેલી અદાલતમાં ઈ લાઇબ્રેરીનું ઓપનિંગ થયું છે. અને એમાં અમને, એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે મને નરેન પટેલ અને મારા સહમિત્ર, એ પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર છે, રણજીતસિંહ રાઠોડ, તમામને અને અહીંના તમામ ધારાશાસ્ત્રીઓ, સિનિયર, જુનિયર અને લેડીઝ બધાને ભેગા કરી આજે ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. આજના પ્રસંગમાં હું એટલું જ કહીશ કે આ ઈ લાઇબ્રેરી એટલે એવી અદ્યતન છે કે તમને અહીંયા બેઠા બેઠા સુપ્રીમ કોર્ટના જજમેન્ટો મળે. નામદાર ગુજરાત અદાલતો જે છે અલગ અલગ, ત્યાં શું થઈ રહ્યું છે, કેવા ચુકાદા આવી રહ્યા છે, એ પણ જુનિયર વકીલોને અને સિનિયર વકીલોને પ્રાપ્ત થઈ શકે તેમ છે. આનો ભરપૂર ઉપયોગ વકીલ મિત્રો કરે અને પોતાની કારકિર્દી ઘડે અને આગળ આવે એવી ભગવાનને આજના સમયમાં પ્રાર્થના.
Audio Jungle. Audio Jungle.